Tapi Narmada river link project મુદ્દે આજે ધારાસભ્ય અનંત પટેલે હુંકાર ભર્યો હતો. આ મામલે તાપી રિવર લિંક પ્રોજેક્ટનો મુદ્દો છે તેમાં શ્વેતપત્ર આપીને આ પ્રોજેક્ટ રદ કરવા માટેની માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા પણ આજે વલસાડના ધરમપુર ખાતે પહોંચ્યા હતા, ત્યારે શું હુંકાર ભર્યો હતો ધારાસભ્ય અનંત પટેલે ને શું કહ્યું તેમણે ભાજપના નેતાઓને, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આજનો દિવસ ખૂબ ચર્ચાનો કેન્દ્ર રહ્યો, કેમ કે તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના મુદ્દે ધારાસભ્ય anant patel લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. અલગ અલગ ગામડાઓમાં તેઓ સભાઓ કરી રહ્યા છે અને આજે વલસાડના ધરમપુર ખાતે એક જન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ધારાસભ્ય અનંત પટેલે એક ભાષણ પણ કર્યું હતું અને ભાષણ દરમિયાન તેઓ ભારતીય જનતા પાર્ટી ઉપર બરોબરના વરસ્યા હતા. ભાજપમાં રહેલા આદિવાસી નેતાઓ સામે તેમણે પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. તાપી નર્મદા પાર રિવર લિંક જે પ્રોજેક્ટ છે તે મામલે સરકાર શ્વેતપત્ર આપીને આ પ્રોજેક્ટ રદ કરવા માટેની બાંહેધરી આદિવાસી સમાજને આપવા આદિવાસી સમાજને આપવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી. સાથે વલસાડમાં તેમને રેલી માટે મંજૂરી મળી, પરંતુ ડાંગમાં રેલીમાં મંજૂરી ન મળતા તેમણે ડાંગ એસપીને પણ શું ચીમકી આપી હતી તે સાંભળી લો.
દેખો દેખો કોણ આયા. સરકારને કહેવા માંગીએ છે કે આ નવમી ઓગસ્ટ ખાલી નાચવા પૂરતી જ પબ્લિક નથી ભેગા થતી. આ પબ્લિક હવે પોતાના હક અને અધિકાર માટે તમામ પ્રશ્ન પર ભેગી થશે અને અનંત સાહેબના ખભેથી ખભા મજબૂત કરશે. એના સિવાય આ પાર તાપી રિવરલિંક પૂરતી જ ચર્ચા નથી. હવે પછી સંયુક્ત સંઘર્ષ સમિતિ અનંત સાહેબની નેતૃત્વમાં તમામ વસ્તુ પર ચર્ચા કરી અને હર હંમેશા અનંત સાહેબની સાથે રહેશે. તો આપણા લોકલાડીલા ધારાસભ્ય, આપણા માનનીય ધારાસભ્ય એવા અનંત સાહેબ પટેલ સાહેબને હું વિનંતી કરીશ કે એમનું સંબોધન કરે. અનંત સાહેબ માટે જોરદાર તાળી પાડો.
સૌને નમસ્કાર. જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડેમ હટાવો સમિતિના સંઘર્ષ સમિતિના પ્રમુખ એવા બારકુભાઈ, સમગ્ર આદિવાસી તેમજ સમગ્ર ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા અમિતભાઈ ચાવડા સાહેબ, સમગ્ર ભારતના આદિવાસી કોંગ્રેસના પ્રમુખ એવા વિક્રાંતભાઈ ભુરિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત, રાજુ પારઘીજી આપણી વચ્ચે ઉપસ્થિત, કલ્પેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, અહીં યુસુફભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, જયેન્દ્રભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા કિશનભાઈ, તમામ આદિવાસી સમાજના કાર્યકર્તાઓ અને દરેક પક્ષના કાર્યકર્તાઓ, આજે સૌને અભિનંદન એટલા માટે આપું છું કે ગઈકાલે બે દિવસથી બાર અને તેર તારીખથી જૂઠાલાલની મંડળી કામે લાગી ગયેલી હતી. જૂઠાલાલની મંડળી એસી ઓફિસમાં બેસીને મારા પ્રેસના મીડિયાના મિત્રોને બોલાવીને એમ કહે કે આનંદભાઈ ગેરમાર્ગે દોરે છે. ત્યારે તમે ફ્લેશબેકમાં જાઓ, બે હજાર બાવીસમાં જાઓ, અઠ્ઠાવીસમી ફેબ્રુઆરી આજ ધરમપુરની ધરતી પર રેલી કરવાના હતા, ત્યારે મોગલી શું કહેતો હતો? મોગલી anant patel ગેરમાર્ગે દોરે છે. આપણે ત્યારથી પહેલી રેલીથી લઈને છેલ્લી રેલી નવસારીમાં કરી ત્યાં સુધી મોગલીને બોલાવ્યો, મોગલી આવ્યો અને આ નવું મોગલી આવી ગયું. જૂઠાલાલ, જૂઠાલાલ જે કાગળ બતાવે એ કાગળમાં વાંચીને બતાવવાની જરૂર હતી. આપણા ડોક્ટર સાહેબ નીરવભાઈ બી કીધું, એમાં લખ્યું છે અત્યારે આ ડેમ પ્રોજેક્ટ પ્રાથમિક તબક્કે નથી, એટલે બીજા તબક્કે છે, એટલે કાલે પાછો આવી શકે એવું છે. એટલે અમારી સીધીને સત માંગણી છે કે અમને શ્વેતપત્ર આપી દો, અમારું આંદોલન બંધ. અમારી સીધી સત માંગણી છે કે જૂઠાલાલ અહીંયા આવીને એમ કહી દે કે આ અમે રદ કરીએ છીએ, એનું શ્વેતપત્ર છે, અમારું આંદોલન બંધ. પરંતુ તમારા અહીંના ધારાસભ્ય કોણ મેં ભૂલી ગયો, એને બોલાય બોલાઈને થાકો આવે જ નહીં. કેમ નહીં આવે અરવિંદભાઈ? કેમ નહીં આવે સાંસદ? કેમ નહીં આવે જૂઠાલાલ? કેમ નહીં આવે ભાજપના બીજા મોટા હોદ્દેદાર જે એમ કહે છે કે અમે તો પાગલ છે, અમે તો ગાંડા છે? અમે ગાંડા છે, અમારી ડાગડી ચસકેલી છે, અમે પાગલ છે, પણ અમારી જળ જંગલ જમીન બચાવવા માટે પાગલ છે. અમે ગાંડા છે, અમે પાગલ છે, અમારા હક ને અધિકાર મેળવવા માટે પાગલ છે. અને આખો adivasi samaj પોતાની પ્રકૃતિ બચાવવા માટે ગાંડો છે, પાગલ છે, પણ જૂઠો નથી, જૂઠાલાલ નથી. હું તો અત્યારે તમારી સામે કહું છું ભાઈ જૂઠાલાલ, જઈને લોકસભામાં આદિવાસીના દીકરા તરીકે કઈ એનો વિરોધ તો કરો તમે. અમારી વિધાનસભા આઠ તારીખથી ચાલુ છે, અમે નક્કી કર્યું છે અમે વિરોધ કરવાના છે. તમે કેમ નથી વિરોધ કરતા? કેમ તમે ભાજપના નામની બંગડી પહેરેલી છે?
કેમ તમે સરકારી પોપટ બનો છો? કેમ તમે સરકારી કઠપુતલી બનો છો? તમે આદિવાસી સમાજના પ્રમાણપત્ર પર ચૂંટાઈને લોકસભામાં ગયા છે. તમારી પ્રાયોરિટી adivasi samaj હોવી જોઈએ, નહીં કે નારંગી ગેંગ. બીજા એક ડાંગવાળા એમ કે કે ચૂંટણી આવે ને ડેમ આવે. ભાઈ બે હજાર ચોવીસની ચૂંટણીમાં કાં અમે ડેમ લાવેલા? તમે ડેમની વાત કરો છો એટલે અમે ડેમ બોલીએ છીએ. તમે શ્વેતપત્ર આપો એટલે અમે પૂર્ણ વિરામ મૂકી દઈએ. માંગણી છે ને આપણી? માંગણી છે ને? અરે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં નારંગી ગેંગને ઘરમાં ઘૂસવા દેવાના છો? અરે આ તું ચોકંડે કેવું ઘૂસવા દેવાનો છો તમે? અરે કેમમાં ઘૂસવા દેવાનો છો? આપણા વિસ્તારની એક ઇંચ જમીન અને એક ટીપુ પાણી અમે આપવાના નથી, નથી અને નથી. સૌને જય આદિવાસી, જય જોહાર. અને મારે પોલીસના મિત્રોને કહેવું છે, અહીંના એસપી અમને છૂટ આપી ત્યારે ડાંગના એસપી ને હું થઈ ગયું ભાઈ? આ આંદોલન તો ધરમપુરમાં હતું, ડાંગના એસપી માં દોઢસો જણને કેમ ડિટેન કર્યા? અરે આવનારી રેલી ડાંગમાં રાખું, ડાંગમાં. આવનારી રેલી વઘઈમાં રાખશું, વઘઈમાં. અને સભા આપણી પોલીસ સ્ટેશનમાં હશે. હશે ને? હશે ને? આવશો ને? આવશો ને? સૌને જય આદિવાસી, જય આદિવાસી.
સાહેબનો ખૂબ ખૂબ આભાર. હર હંમેશા આપણા સાથે આપણા સાથે.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય anant patel, તેઓ હવે લડાયક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે અને તેમનું કહેવું છે કે જ્યાં સુધી સરકાર આ મામલે શ્વેતપત્ર મૂકીને આ પ્રોજેક્ટ રદ નહીં કરે ત્યાં સુધી આ વિરોધ યથાવત રહેશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું.